ગ્રેફાઇટ સિરામિક્સે ગુજરાતમાં તેની બીજી ગેલેરી શરૂ કરી. સિરામિક ટાઇલ ઇન્ડસ્ટ્રીના લીડર એવા ગ્રેફાઇટ સિરામિક્સે અમદાવાદમાં પોતાની પહેલી ગેલેરી ઓપન કરી દીધી છે, જે સરખેજ ગાંધીનગર હાઈવે પાસે ગોતા વિસ્તારમાં આવેલા સિલ્વર રેડિયન્સ 4 ખાતે શોરૂમ નંબર 305માં આવેલો છે. આ ગ્રાન્ડ ઓપનિંગ ગ્રેફાઇટના ભારતના સૌથી ગતિશીલ અને ઝડપથી વિકસતા રિયલ એસ્ટેટ હબમાં પ્રીમિયમ સિરામિક સોલ્યુશન્સ ડિલિવરના મિશનમાં એક મહત્વપૂર્ણ ક્ષણ છે. એટલું જ નહીં, ગ્રેફાઇટ સિરામિક્સના ચીફ મેનેજિંગ ડિરેક્ટર રવિ પટેલ પોતે પણ એક ટેલેન્ટેડ આર્કિટેક્ટ અને ઇન્ટિરિયર ડિઝાઇનર છે, જેનાથી યુઝર્સને તેની પસંદગી મુજબ બેસ્ટ પ્રોડક્ટ ગ્રેફાઇટ સિરામિક્સ offer કરી શકે છે. આ અંગે મેનેજિંગ ડિરેક્ટર વિરલ પટેલે કહ્યું કે અમદાવાદ અત્યારે મુખ્ય રિયલ એસ્ટેટ ડેસ્ટિનેશન તરીકે ઉભરી રહ્યું છે. Graphite Ceramics high quality ceramic solutions deliver કરવા માટે ડેડિકેટેડ છે, જે ક્વોલિટીને એફોર્ડેબિલિટી સાથે મિશ્રિત કરે છે અને આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સની જરૂરિયાતોને પૂર્ણ કરે છે.
હેલો એવરીવન, મારું નામ વિરલ પટેલ છે. હું મોરબીથી છું અને I am the managing director of Graphite Ceramics Private Limited. અને અત્યારે અમદાવાદમાં ગોતા ખાતે આપણે ગ્રેફાઇટ ગેલેરીનું ઇનોગ્યુરેશન આવતીકાલે 24 તારીખે ઓગસ્ટમાં કરવા જઈ રહ્યા છીએ. અને આજે એક પ્રેસ મીટની અંદરમાં હું દરેક પ્રેસના મિત્રોને બધી માહિતી આપું છું કંપની વિશે. આપણી કંપની જે છે એ જીવીટી અને પીજીવીટીનું પ્રોડક્શન કરી રહી છે, જેની અંદરમાં અમે ટોટલ ચાર સાઇઝીસમાં પ્રોડક્શન કરીએ છીએ અને બે થિકનેસમાં પ્રોડક્શન કરીએ છીએ. 9 mm અને 15 mmમાં અમે અમારી પ્રોડક્ટ્સ બનાવીએ છીએ. અમારી પ્રોડક્ટ્સ જે છે એ ટોટલ 10 ડિફરન્ટ સર્ફેસીસમાં અમે બનાવી રહ્યા છીએ. મારા જે પાર્ટનર છે, chief managing director mister Ravi, he himself is an architect and an interior designer. એમને ફેક્ટરી સ્ટાર્ટ કરતી પહેલાં ઘણા વર્ષ રાજકોટની અંદરમાં આપણી પ્રેક્ટિસ પોતાની કરેલી છે. તો તમે સમજી શકો કે as an industrialist, as an promoter, જ્યારે એક પ્રોફેશનલ પણ આની અંદર ઇન્વોલ્વ છે, તો અમારી જે 150 જેવી ડિઝાઇન્સ અમે અહીંયા ડિસ્પ્લેમાં મૂકેલી છે, એની અંદરમાં આપને ક્રિએટિવિટીનો એક એડોન જોવા મળશે. તો ખાસ public in Ahmedabad and everyone is most welcome, especially the builders, interior designers, procurement agencies are most welcome. અહીંયા ગ્રેફાઇટ સિરામિક્સની 150થી વધારે ટાઇલ્સ ચાર ડિફરન્ટ સરફેસ સાઇઝીસની અંદરમાં અને 10 ડિફરન્ટ સરફેસીસમાં ડિસ્પ્લેમાં છે. We also do customizations. 6000+ options તમને મળી રહેશે અહીંયા. તો સૌને ખાસ વિનંતી છે કે ગેલેરીની મુલાકાત એકવાર ખાસ લેશો.